સંઘપ્રદેશ દમણના નાની દમણ ખારીવાડ આઈસ ફેક્ટરી પાસે આવેલ એપાર્ટમેન્ટમાં ગેરકાયદે બાંધવામાં આવેલ અલ ફલાહ ઇબાદતખાના મસ્જિદને તોડી પાડવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસરે મકાન માલિકને અંતિમ સૂચના જારી કરી છે. નગરપાલિકાના ચીફ ઓફિસર સંજામ સિંઘ દ્વારા જારી કરેલ અંતિમ સૂચનામાં જણાવાયું છે કે અગાઉ 20 ફેબ્રુઆરી 2025ના રોજ અને 11 માર્ચ 2025ના રોજ મકાન માલિક સમન બાનુ એન ડિંગમારને બિલ્ડિંગમાં મસ્જિદના ગેરકાયદે બાંધકામને ખાલી કરાવવા અને તેને તોડી પાડવા માટે કારણદર્શક નોટિસ ફટકારી હતી. તેના જવાબો મકાન માલિક દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા, જે પાલિકાને સંતોષકારક લાગ્યા ન હતા. સાથે સંબંધિત ઇમારતોની આસપાસની અન્ય ઇમારતોનું પૂર્ણતા પ્રમાણપત્ર રજૂ કરવામાં આવ્યું હોય પણ કારણદર્શક નોટિસમાં જે પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા તે ઇમારતની કોઈપણ પ્રકારની ટિપ્પણી કરાઈ નથી. સાથે જ્યારે ઇમારતનું અને ગેરકાયદે બાંધવામાં આવેલ મસ્જિદનું નિરીક્ષણ કર્યું ત્યારે મસ્જિદની ઇમારત સર્વે નંબર 539/2 અને 3 પર જે તે સમયે પાલિકાના પૂર્વ પરવાનગી કે બાંધકામનું લાયસન્સ મેળવ્યા વિના બાંધકામ ચણી દેવાયું હોવાનું તથા ઇમારતના પ્લોટમાં એફએસઆઈનું સરેઆમ ઉલ્લંઘન કર્યું હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આવા અનઅધિકૃત બાંધકામને તોડી પાડવા સહિત કાનૂની કાર્યવાહીને પાત્ર હોવાનું નોટિસમાં જણાવવામાં આવ્યું છે. ત્યારે જાહેર સલામતીના હિતમાં અને સરકારી નિયમોનું પાલન કરતા ઇમારતના રહેવાસીઓને 15 દિવસની અંદર ઇમારત ખાલી કરવાનો અને ત્યારબાદ ગેરકાયદે ઇમારતને દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે તેવું અંતિમ સૂચનામાં જણાવવામાં આવ્યું છે. વલસાડ એસઓજીની ટીમે પોર્ટુગલમાં જવા માટે ખોટા બનાવટી નામ સરનામાના આધારે પાસપોર્ટ કઢાવતા એક ઇસમને ઉમરગામ તાલુકામાંથી ઝડપી પાડ્યો છે. હ્યુમન સોર્સના આધારે એસઓજીએ આ સફળતા મેળવી છે, જેમાં મરોલી બારિયાવાડ રાજેશ બાબુભાઈ બારીના રહેણાંક મકાનમાંથી રાજેશ બાબુભાઈ બારીને ઝડપી પાડ્યો છે. એસઓજીએ આપેલી વિગતો મુજબ મરોલી બારિયાવાડ, તાલુકા ઉમરગામ, જિલ્લા વલસાડ ખાતે રહેતા રાજેશ બાબુભાઈ બારીએ પોતાના આર્થિક ફાયદા માટે રાજેશ બગન રંચોરના ખોટા નામના દસ્તાવેજો, જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, ચૂંટણી card, PAN card, bank passbook, affidavit કરી હતી. જેની સાથે નહીં પકડાયેલ સહ આરોપી પાસે આ દસ્તાવેજો ખોટા હોવાનું જાણતો હોવા છતાં સાચા દસ્તાવેજો તરીકે સરકારી કચેરીઓમાં રાજ્ય સેવક સમક્ષ ખરા તરીકે રજૂ કર્યા હતા. ખોટા નામનો ભારતીય પાસપોર્ટ તથા પોર્ટુગીઝ પાસપોર્ટ તથા પોર્ટુગીઝ રિપબ્લિકનું આઈડેન્ટિટી કાર્ડ મેળવી આ કામના આરોપીઓએ ભેગા મળી પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચ્યું હતું.
આ કેસમાં ગુનો કરી પકડાઈ રાજેશ બાબુભાઈ બારી વિરુદ્ધ મરીન ઉમરગામ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ એક્ટ 2023ની કલમ 336(2), 337, 338, 336(3), 340(2), 339, 61(2) તથા પાસપોર્ટ અધિનિયમ 1967ની કલમ 12(1) AB મુજબનો ગુનો રજીસ્ટર કરાવી આગળની વધુ તપાસ એસઓજી વલસાડના પીએસઆઈ BH Rathod ચલાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપીનું નામ રાજેશ બાબુભાઈ બારી છે. તે મૂળ રહેવાસી મરોલી બારિયાવાડ, તાલુકા ઉમરગામનો છે, જેને પકડી પાડવાની સદર કામગીરી પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ સુરતના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે અસરકારક કામગીરી કરવા સૂચના કરી હતી. જે અંગે એસઓજી પીઆઈ AU રોઝની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ એસઓજી પીએસઆઈ BH Rathod તથા પોલીસ સ્ટાફના માણસો ચાર્ટર લગત કામગીરી અર્થે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ વિક્રમસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અરસદભાઈ યુસુફભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નવીનકુમાર સુભાષભાઈ વગેરે સ્ટાફની મદદથી ટીમ વર્ક કરવામાં આવી હતી. પારડીના ઉદવાડા હાઈવે પરથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રિક્ષામાંથી 10.35 લાખનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વલસાડ જિલ્લાના ઉદવાડા નજીક સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મોટી કાર્યવાહી કરી છે. એસએમસીની ટીમે હાઈવે પરથી વિદેશી દારૂની હેરાફેરી કરતી એક રિક્ષા પકડી પાડી છે. લોકો બહારગામ જવા માટે વાપરતા હોય એવી બેગમાં દારૂનો જથ્થો ભરવામાં આવ્યો હતો. રિક્ષામાંથી કુલ 4248 બોટલ નંગ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. આ દારૂની કિંમત રૂપિયા 10.35 લાખ આંકવામાં આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂ અને રિક્ષા સહિત કુલ 11 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં 9 મહિલાઓ અને 2 ઈસમો મળી કુલ 11 લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. એસએમસી ટીમને મળેલી બાતમીના આધારે અલગ અલગ ટીમો બનાવી પારડીના ઉદવાડા હાઈવે ઉપર છાપો માર્યો હતો અને દારૂની હેરાફેરી કરતા 4 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જેમાં પકડાયેલા બુટલેગર અતુલકુમાર કુંવર બહાદુર સિંઘ ઉંમર વર્ષ 36, રાહુલ પારસનાથ સિંઘ ઉંમર વર્ષ 26, પદ્માબેન નાથુભાઈ છોટુભાઈ પટેલ ઉંમર વર્ષ 45, ભૂમિકાબેન રૂપેશ કુમાર દલ્લુભાઈ પટેલ ઉંમર વર્ષ 37ની ધરપકડ કરવામાં આવી છે અને રિક્ષામાંથી 21 બેગો અને મહિલાઓ પાસેથી 45 બેગો મળી કુલ 66 થેલાઓમાં કુલ 4248 બોટલ નંગ વિદેશી દારૂનો જથ્થો તથા 4 મોબાઈલ અને રિક્ષા મળી કુલ 11.7 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. વાપી જીઆઈડીસી દ્વારા રોડના અને વીજ વિભાગ દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલના કામમાં સીઈટીપીની લાઇનને નુકસાન પહોંચતા એફ્લુએન્ટ વરસાદી નાળામાં વહેતું થયું. વાપી GIDCમાં આવેલ સોસેડ એરિયામાં સીટીપીનું એફ્લુએન્ટ વરસાદી નાળામાં ઠલવાઈ રહ્યું છે. કરે કોઈ અને ભરે કોઈ કહેવત મુજબ આ વિસ્તારમાં થોડા સમય પહેલાં વીજ વિભાગ દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામ કરવામાં આવ્યું હતું, જે દરમિયાન અંડરગ્રાઉન્ડ સીટીપીની લાઇનમાં ભંગાણ કર્યું હોય એ ભંગાણ મારફતે નીકળતું એફ્લુએન્ટ નજીકમાંથી પસાર થતાં વરસાદી લાઇનમાં ભળી રહ્યો છે. આ ઉપરાંત વીજ વિભાગના કામ બાદ જીઆઈડીસીએ અહીં ડામર રોડનું કામ હાથ ધર્યું, જેમાં રોડ કિનારે આવેલ સીટીપી લાઇનની ચેમ્બર પણ તોડી નાખતા ચેમ્બરોમાં પણ મોટા પાયે માટી, ડામર જેવો કચરો ભરાઈ જતાં લાઇન પણ ચોકઅપ જોવા મળી હતી. આ મામલે સીટીપી સ્ટાફને જાણકારી મળતા તેઓએ આ વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી. સીટીપીના સ્ટાફે વરસાદી લાઇનમાં ઠલવાઈ રહેલ એન્ફ્લુએન્ટના સેમ્પલો લીધા હતા, તેમજ આસપાસની સીટીપીની ચેમ્બર ખોલી તેના સેમ્પલો લેવા સાથે નજીકની કંપનીઓમાંથી પણ સેમ્પલો લીધા હતા. જો કે દરેક એન્ફ્લુએન્ટના સેમ્પલ આધારે એવું તારણ કાઢવામાં આવ્યું હતું કે અંડરગ્રાઉન્ડ કેબલિંગ અને રોડ નિર્માણ કામગીરી દરમિયાન સીટીપીની પાઇપલાઇનને તોડી નાખવામાં આવી હોઈ શકે છે અને પાઇપલાઇનમાં અન્ય કચરાનો ભરાવો થયો હોય એન્ફ્લુએન્ટ સીટીપી લાઇનમાં જવાને બદલે સ્ટ્રોમ વોટર ડ્રેઇનમાં જઈ રહ્યું છે, જે પર્યાવરણને નુકસાન પહોંચાડી શકે છે. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં વરસાદી નાળામાં પણ બેસુમાર કચરો ભરાયો છે, જે દર વર્ષે લાખો રૂપિયાના ખર્ચે કરવામાં આવતી પ્રી મોન્સૂન કામગીરી અંગે પણ શંકા ઉપજાવે છે. ચૈત્ર પૂનમના શુભ અવસરે સારણ ગામમાં હનુમાન જયંતિ અને શનિદેવની ભવ્ય ઉજવણી કરાઈ. ચૈત્રી પૂનમનો પવિત્ર દિવસ શનિવારના રોજ હોય સમગ્ર દેશભરમાં હનુમાન જન્મ જયંતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. આ ખાસ અવસરે દક્ષિણ ગુજરાતના પાડી તાલુકામાં આવેલા સારણ ગામમાં એક નવું ધાર્મિક સ્થાનક ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આ સ્થાનક શનિદેવને સમર્પિત છે અને આજે અહીં હનુમાન જન્મજયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સારણ ગામમાં સ્કૂલ ફળિયામાં આવેલા શનિદેવ ધાર્મિક સ્થાનકે ભક્તોની ભીડ જોવા મળી હતી. આ સ્થાનકની સ્થાપના ગત 14મી માર્ચના રોજ શનિદેવની પ્રાણ પ્રતિષ્ઠા સાથે કરવામાં આવી હતી. આ ધાર્મિક સ્થાનકની પાછળની પ્રેરણા છે સારણ ગામના રતિલાલભાઈ પટેલ. તેમના પ્રયાસોથી શનિદેવ ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવી, જે હવે ભક્તો માટે એક આધ્યાત્મિક આશ્રય સ્થાન બની ગયું છે. રતિલાલભાઈ પટેલ હાલમાં આ સ્થાનકનું સંચાલન કરી રહ્યા છે અને ભક્તોની શ્રદ્ધાને ધ્યાનમાં રાખીને અહીં નિયમિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આજે ચૈત્રી પૂનમ અને હનુમાન જન્મ જયંતિના સંગમે સારણ ગામના આ શનિદેવ ધાર્મિક સ્થાનકે શ્રી હનુમાન જન્મ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે શનિદેવની મહાઆરતી, સાંજે દશા અવતારની મહાઆરતી, ભજન કીર્તન અને ભાવિકો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આસપાસના ગામો અને નજીકના દમણના ભક્તોએ મોટી સંખ્યામાં ભાગ લીધો અને આધ્યાત્મિક આનંદનો લાભ લીધો. ભક્તોનું કહેવું છે કે આ સ્થાનકે શનિદેવ અને હનુમાનજીની કૃપા એક સાથે પ્રાપ્ત થાય છે, જે તેમના માટે અનન્ય અનુભવ છે. દક્ષિણ ગુજરાતમાં દાદરાનગર હવેલીના બોન્ટા બાદ પારડી તાલુકાના સારણ ગામે શનિદેવનું આ બીજું ધાર્મિક સ્થાનક મૂર્તિરૂપે બિરાજમાન કરવામાં આવ્યું છે. આ સ્થાનકનું મહત્વ એટલે વધારે છે કે તે સારણ ગામની લીલીછમ વનરાઈઓ અને કોલક નદીની નજીક આવેલું છે, જે તેને પ્રકૃતિ અને આધ્યાત્મિકતાનો સંગમ બનાવે છે. આસપાસના લોકો અને દમણના ભક્તો આ સ્થાનક પર ખૂબ જ આસ્થા ધરાવે છે. જે ભક્તો શનિદેવના મૂળ સ્થાનક શિંગણાપુર જઈ નથી શકતા, તેઓ અહીં શનિદેવની વિધિવત પૂજા કરીને ધન્યતા અનુભવે છે. ભક્તોનું માનવું છે કે આ સ્થાનક તેમની શ્રદ્ધા અને ભક્તિનું નવું કેન્દ્ર બની ગયું છે. આ સ્થાનકનું સમગ્ર સંચાલન શનિદેવના પરમ સાધક રતિલાલભાઈ પટેલ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તેમના અથાગ પ્રયાસો અને શનિદેવ પ્રત્યેની ભક્તિએ આ સ્થળને ભાવિકો માટે એક પવિત્ર તીર્થસ્થાનમાં પરિવર્તિત કર્યું છે. દર પૂનમે અહીં વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાય છે. આ રીતે સારણ ગામનું શનિદેવ ધાર્મિક સ્થાનક નવું હોવા છતાં ભક્તોની આસ્થા અને શ્રદ્ધાનું મોટું કેન્દ્ર બની ગયું છે. આજના ચૈત્રી પૂનમ અને હનુમાન જન્મ જયંતિના પવિત્ર દિવસે અહીં થયેલી ભવ્ય ઉજવણીએ ભક્તોને આધ્યાત્મિક આનંદની અનુભૂતિ કરાવી હતી. હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી, દમણના કડૈયામાં ખાસ આયોજન. સમગ્ર ભારતમાં હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે દમણના કડૈયા ગામમાં સ્થિત હનુમાન મંદિર ખાતે શ્રી માછી મહાજન મંડળ દ્વારા હનુમાન જન્મોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મંદિર અહીંના સ્થાનિકો અને બહારથી આવતા ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. જન્મોત્સવના પ્રારંભે વહેલી સવારે મંદિરમાં ભગવાન બજરંગબલીની વિશેષ પૂજા અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતી બાદ હનુમાન ભક્તોએ ગામમાં બજરંગબલીની એક વિશાળ પાલખી યાત્રા પણ કાઢી હતી. ભક્તો પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને ઉત્સાહથી આ યાત્રામાં જોડાયા હતા. ભજન અને કીર્તનના સ્વરોથી ગુંજતી આ યાત્રા ગામના અલગ અલગ ફળિયાઓમાંથી પસાર થઈ હતી. પુરુષો, મહિલાઓ અને બાળકો સૌએ આ યાત્રામાં ભાગ લઈને પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ભાવિક ભક્તો માટે મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓએ મહિલા ભક્તોને અને પુરુષોએ પુરુષ ભક્તોને પ્રસાદનું વિતરણ કર્યું હતું.
પવન સુત હનુમાન.
લાયન સફારીમાં 3 સિંહો આવતા પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર.
સાતમાલિયા ડિયર પાર્કની મુલાકાતે આવતા પ્રવાસીઓમાં પણ ખુશીનો માહોલ. દાદરાનગર હવેલી અને દમણ દીવના પ્રશાસકના માર્ગદર્શન હેઠળ પ્રવાસીઓને પ્રદેશના સુંદર દરિયા કિનારા, ઐતિહાસિક સ્થળો અને લીલાછમ પ્રાકૃતિક લેન્ડસ્કેપ્સનો વૈભવી અનુભવ પ્રદાન કરીને ટોચનું પર્યટક સ્થળ બનાવવાના માર્ગ પર આગળ વધી રહ્યા છે. આ ઉપરાંત પ્રદેશના જંગલો અને વન્યજીવો પણ એક મુખ્ય પ્રવાસી આકર્ષણ બનાવે છે, જેમાં 4 ઓક્ટોબર 2002ના રોજ ઉદ્ઘાટન કરવામાં આવેલ લાયન સફારી વાસોણા એક અગ્રગણ્ય સ્થળ છે. દર વર્ષે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહિત હજારો પ્રવાસીઓ 20 હેક્ટરમાં ફેલાયેલી આ લાયન સફારીની મુલાકાત લે છે અને દાદરાનગર હવેલી દમણ દીવના કુદરતી સૌંદર્યનો અને સફારીમાં રહેલા સિંહોના નજીકના નજારાનો અનુભવ મેળવે છે. પ્રશાસક પ્રફુલભાઈ પટેલના નેતૃત્વ હેઠળ વન વિભાગને વધુ બે સિંહો, એક નર અશોકા જેને સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાંથી લાવવામાં આવેલ અને એક માદા મીરા જેને રાજકોટ પ્રાણી સંગ્રહાલયમાંથી લાવવામાં આવેલ છે. ચોમાસા સિવાય આખા વર્ષ દરમિયાન પ્રવાસીઓ માટે ખુલ્લું રાખવામાં આવે છે. મુલાકાતીઓને ખાસ સુરક્ષિત વાહનોમાં સફારીની સૈર કરાવવામાં આવે છે, જેથી સિંહોને કુદરતી વાતાવરણમાં નજીકથી નિહાળી શકાય. લાયન સફારીમાં બાળકો માટે રમતગમતના સાધનો સ્થળ પર ઉપલબ્ધ છે. એક સ્થાનિક વાતાવરણવાળું સ્વાગત કેન્દ્ર, પ્રતીક્ષા એરિયા, વોશરૂમ અને પૂરતી પાર્કિંગ જગ્યા પણ છે. આ ઉપરાંત મુલાકાતીઓને લાભ માટે કેશલેસ ટિકિટની સુવિધા પણ શરૂ કરવામાં આવી છે. દાદરાનગર હવેલીના દપાડા ગામે આવેલું સાતમાલિયા ડિયર પાર્ક પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. પાડોશી ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્યના 1 લાખથી વધુ પ્રવાસી અહીં આવે છે. 410 હેક્ટર વિસ્તારમાં ફેલાયેલું અભયારણ્યમાં નીલગાય, ચોસિંગા, સાબર, ચિત્તલ જેવા 534થી વધુ વન્યજીવો કુદરતના ખોળે ધીંગામસ્તી અને કિલ્લોલ કરતા નજરે પડે છે, જેને નિહાળવાની પ્રવાસીઓને પણ મજા આવે છે.
આગળ પ્રવાસીઓ ગુજરાત અને મહારાષ્ટ્રથી ઘણા આવે છે. વર્ષ દરમિયાન 70થી 80 હજાર જેટલા પ્રવાસીઓ અહીંયા આવે છે અને પ્રવાસીઓ માટે સુંદર વ્યવસ્થા વન વિભાગ દ્વારા કરવામાં આવેલી છે. અહીંયા બસ દ્વારા એમને ફેરવવામાં આવે છે અને સુંદર એવું જે કિલોલ કરતા પ્રાણીઓ અને ધીંગા મસ્તી કરતા પ્રાણીઓ એમને જોવા મળે છે.
અમે અહીંયા આજે આવ્યા તો અમને બહુ સારું લાગ્યું. ડિયર પાર્કમાં અમે હમણાં અહીંયા હરણ જોયેલા, સારો હતો. અહીંયા અમે આવ્યા પછી ગાડી પાર્કમાં લગાડી, ત્યાંથી ટિકિટ લીધી. ટિકિટ લીધીને પછી અંદર આવ્યા ને અમને બસે અમે ટ્રેવલ કરી લાગ્યો ને ત્યાં એક એક પોઈન્ટ પર ફરાયું, કયા કયા પોઈન્ટમાં કાંઈ છે. ત્યાં બધા જે હરણ બેહેલા છે, કયા પાણી પીતા છે, કયા ઝાડવામાં બેસેલા છે, કયા ફરતા છે. લાયન સફારી ફરી આવ્યા, ત્યાં બી લાયન અમને સારા લાગ્યા.
વલસાડના તિથલ રોડ સ્થિત પાદરદેવી માતાજીના મંદિરનો 17મો પાટોત્સવ આહિર યુવક મિત્ર મંડળ દ્વારા ભક્તિભાવપૂર્વક ધૂમધામથી ઉજવવામાં આવ્યો. વલસાડ શહેરના તિથલ રોડ પર આહિરવાડમાં શ્રી પાદરદેવી માતાજીના મંદિરનું નિર્માણ આજથી 17 વર્ષ પહેલાં કરવામાં આવ્યું હતું. આ મંદિરમાં અતૂટ શ્રદ્ધા અને ભક્તિભાવથી આજુબાજુના હજારો લોકો પૂજા અર્ચના કરે છે. હનુમાન જન્મજયંતિના દિવસે આ મંદિરનો 17મો પાટોત્સવ હોય ત્યારે આજરોજ આહિર યુવક મિત્ર મંડળ દ્વારા અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. મંડળના અગ્રણી યુવાન ચિરાગ આહિરના જણાવ્યા મુજબ સવારે યજ્ઞ કરવામાં આવ્યો હતો, જે બાદ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આજુબાજુના વિસ્તારના આશરે 2000થી વધુ લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. સ્થાનિક અગ્રણી ચેતનભાઈ આહિરના જણાવ્યા મુજબ આ મંદિરમાં અનેક લોકોને અતૂટ શ્રદ્ધા છે અને જે વિશ્વાસથી પૂજા કરે છે તેમની મનોકામના પૂર્ણ થાય છે. આજના દિવસે ભક્તોએ માતાજીની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. પાટોત્સવને સફળ બનાવવા માટે આહિર યુવક મિત્ર મંડળના તમામ યુવાનોએ ખૂબ મહેનત કરી હતી.
આજે અમારો આહિર યુવક મિત્ર મંડળ તિથલ રોડ વલસાડનો 17મો પાટોત્સવ છે. માતાજીની લગભગ 17 વર્ષથી અમે આ પ્રાણ પ્રતિષ્ઠાની જે તૈયારી થઈ હતી અને આજે અમે 17 વર્ષથી અમે યજ્ઞ કરીએ છીએ અને ખૂબ જ સરસ આયોજન હોય છે અને લગભગ 2,000થી 2,500 માણસો અહીં માતાજીનો પ્રસાદ લે છે અને ખૂબ જ ભાવપૂર્વક માતાજીની પ્રાર્થના કરી અને આશીર્વાદ લે છે.
2008થી 2008માં પાટોત્સવ અને મંદિરનો પાટોત્સવ ચાલુ કર્યો. લગભગ 17મો પાટોત્સવ છે અને આ માતાજીમાં લોકોને અતૂટ શ્રદ્ધા છે. તો અહીંયા મોટે ભાગે બહુ પબ્લિક આવે છે અને અમે સારી રીતે બધાને મહાપ્રસાદને જમાડીને મોકલાવીએ છીએ.
અમારા ત્યાં પાદરદેવી માતાનો 17 વર્ષથી પાટોત્સવ ચાલે છે. એની અંદર અમે યજ્ઞ, ચંડી યજ્ઞ, માતાજીનો પાઠ પૂજા કરીએ છીએ અને અહીંયા વલસાડના ઘણા બધા ભક્તો, એ લોકોના પાદરદેવી માતામાં અતૂટ શ્રદ્ધા છે અને 17 વર્ષથી અમારે ત્યાં આ જ રીતે 2000થી ઉપરના માણસો આવીને મહાપ્રસાદ લે છે અને બહુ સારો પ્રોગ્રામ થાય છે અને માતાજીમાં લોકોને બહુ અતૂટ શ્રદ્ધા અને વલસાડથી બી બધા સારા સારા ઘરના સારા માણસો આવે છે, દાન બી કરે છે. અહીં અમારે ત્યાં બધું આ જગ્યા બી ઘણી સારી છે અને અમારે ત્યાં આ રીતે માતાજીની દયાથી બધું ચાલે છે. આ અમારો 17મો પાટોત્સવ છે.